સુરત ખાતે શ્રીઆહિર ડાયમંડ વેપારી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્નેહમિલન સમારોહ અને પ્રગતિ વર્ષ 2024નું આયોજન કરવામાં આવ્યું. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરીયા કાર્યક્રમમાં ભાવુક બન્યા. સુરત ખાતે શ્રીઆહિર ડાયમંડ વેપારી ચેરિટેબલ ટ્રસ્ટ સુરતમાં 23મો સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રગતિ વર્ષ 2024માં સમાજના શ્રેષ્ઠીઓ અને જ્ઞાતિજનો સાથે સંવાદનો પણ એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌથી મહત્ત્વની વાત એ હતી આ કાર્યક્રમની કે લાગણીસભર સન્માન બદલ પ્રફુલભાઈ પાનસેરીયા ભાવુક બન્યા હતા. ખાસ કરીને તેઓ કામરેજના ધારાસભ્ય છે, રાજ્યના શિક્ષણ મંત્રી છે અને ખાસ કરીને જે આયોજકો દ્વારા તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું અને જે વાત તેની સાથે સંવાદના રૂપમાં સાધી હતી બદલ તેઓ ખૂબ જ ભાવુક બન્યા હતા અને આ લાગણીસભર પ્રસંગે અવિસ્મરણીય પ્રસંગ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સામાજિક ઉત્કર્ષ અને રત્ન ઉદ્યોગ તથા અન્ય સેવા, સુરક્ષા અને આરોગ્યને અનુલક્ષીને આર્થિક સામર્થ્ય નિરંતર વધે તેવા ઉમદા હેતુ સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. સ્નેહમિલન પ્રસંગે પ્રગતિના માર્ગ અવિરત આગળ વધવાની આહિર સમાજની પ્રતિબદ્ધતાને રાજ્યના શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાએ બિરદાવી સમાજના સર્વાંગી વિકાસ માટે નવી ઊંચાઈએ પહોંચે તેવી શુભકામના વ્યક્ત કરી સૌ આયોજકોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કર્યો હતો.